Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ તલાટી તેમજ રેલવે વિશેના પ્રશ્નો વિશે તેમજ કંડક્ટર તેમજ વિવિધ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા કરંટના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ત્રીસ સપ્ટેમ્બર કરંટઅફેસૅ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. પ્રશ્ન પચાસ જેટલા ટોપિકમાંથી વિડીયો બનાવવામાં આવે છે. બે દિવસ એટલા માટે વિડીયો વિડીયો લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે તમે બીજાના વિડીયો જોયા પછી મારા વિડીયોની અંદર ફરક કેટલો છે અને રિવિઝન તમારું મળી રહે. એકનો એક પ્રશ્ન બે વખત આવે એટલે તો ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ હૃદય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો ઓગણત્રીસ સપ્ટેમ્બર. વીસ સપ્ટેમ્બરે વિશ્વ નારિયેળ દિવસ. નારિયેળ ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, તેમજ કેરળને નારિયેળ ભૂમિ કહે છે અને ઇન્ડોનેશિયા દેશ નારિયેળ ઉત્પાદનની અંદર ટોપ પર છે. ત્રણ સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ, સાત સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ, આઠ સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ, આઠ સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, નવ સપ્ટેમ્બર શિક્ષાને હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ, દસ સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ, આઠ અગિયાર સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસ, ચૌદ સપ્ટેમ્બર હિન્દી દિવસ, પંદર સપ્ટેમ્બર એન્જિનિયર્સ દિવસ, સોળ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય ભોજન પર સંરક્ષણ દિવસ, સત્તર સપ્ટેમ્બર વિશ્વ રોગી સુરક્ષા દિવસ, અઢાર સપ્ટેમ્બર વિશ્વ બાંસ દિવસ, વીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લાલ પાંડા દિવસ, એકવીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય શાંતિ સુરક્ષા દિવસ શાંતિ સુરક્ષા દિવસ, બાવીસ સપ્ટેમ્બર વિશ્વ ખેડા ગેંડા દિવસ, ત્રેવીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય સાંકેતિક ભાષા દિવસ, પચીસ સપ્ટેમ્બર અંત્યોદય દિવસ, પચીસ સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ, છવ્વીસ સપ્ટેમ્બર વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ, છવ્વીસ સપ્ટેમ્બર યુરોપીય ભાષા દિવસ, સત્યાવીસ સપ્ટેમ્બર વિશ્વ પર્યટન દિવસ, અઠ્યાવીસ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, પચીસ સપ્ટેમ્બર રાષ્ટ્રીય બાલિકા આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, અઠ્યાવીસ સપ્ટેમ્બર રાષ્ટ્રીય બાલિકા દિવસ પચીસ સપ્ટેમ્બરે, બરોબર. અઠ્યાવીસ સપ્ટેમ્બર વિશ્વ નદી દિવસ, અઠ્યાવીસ સપ્ટેમ્બર વિશ્વ રેબીજ દિવસ, ઓગણત્રીસ સપ્ટેમ્બરે વિશ્વ હૃદય દિવસને ત્રીસ સપ્ટેમ્બરે આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. તો પ્રશ્ન બે, હાલમાં કોને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો શિરીષ ચંદ્ર મુર્મુ, શિરીષ ચંદ્ર મુર્મુ, બરોબર. તો આરબીઆઈની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો પોત્રીસ, હેડક્વાર્ટર મુંબઈ. સંજય મલ્હોત્રા છવ્વીસમા નંબરના હતા. ડેપ્યુટી ગવર્નર ચાર હતા, તેમાંથી એકની તેમની સમય એકની નવી નિમણૂક કરવામાં આવી છે. તો ડેપ્યુટી ગવર્નરની ચારની અંદર પહેલાં પૂનમ ગુપ્તા છે, બીજા એસ જાનકી રમન છે, ત્રીજા ટીવી રવિશંકર છે, ચોથા શિરીષ ચંદ્ર મુર્મુ હમણાં નિમણૂક થઈ છે. તો શક્તિદાસ પૂર્વ ગવર્નર પચીસ નંબરના હતા. હાલ વર્તમાન તો સંજય મલ્હોત્રા છે છવ્વીસ નંબરના, પચીસમા નંબરના શક્તિદાસ ગવર્નર પૂર્વ ગવર્નર હતા, પચીસમા નંબરના તે પ્રધાનમંત્રી મોદીના બીજા નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા. પ્રથમ પ્રિન્સિપલ સેક્રેટરી પી કે મિશ્રા છે. તો ચોવીસમા નંબરના પણ આપણે કહી દઈએ છીએ કે ચોવીસમા નંબરના ગવર્નર હતા ઉર્જિત પટેલ, અને ઉર્જિત પટેલ હમણાં તેમની નિમણૂક થઈ છે.
ઉર્જિત પટેલની આઈઆઈએમએફના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા. તો વર્ષ બે હજાર પચીસમાં નિયંત્રક જનરલ ઓફ કમ્યુનિકેશન એકાઉન્ટનો પદભાર વંદના ગુપ્તાએ સંભાળ્યો. પ્રવીણ રંજનને સીઆઈએસએફના મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. ગૌરાંગ દાસને દક્ષિણ કોરિયામાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે. ડોક્ટર સીમાસામી બોહુસને બીજી વખત યુએન વિમેન કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. વિશાખા મૂલ્યને આદિત્ય બિરલાના કેપિટલના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રદીપ કુમારને પ્રજાપતિ એ ડબલ આઈ એના નિદેશકનો કાર્યભાર સંભાળ્યો. એફ એસઆઈબીના એસબીઆઈના એમડીના રૂપમાં રવિ રંજનના નામની ઘોષણા કરી. અભિષેક સિંહને નાઇજીરિયામાં ભારતના હાઈ કમિશનર નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન ત્રણ, હાલમાં સુપ્રીમ સુપ્રીમ એસ્બેસ્ટોસ ઉત્પાદનો માટે કયા રાજ્યની વાત વીએટી છૂટ રદ કરવામાં આવી છે? તો રાજ રાજસ્થાન, બરોબર. તો રાજસ્થાનનું કેપિટલ છે જયપુર, સીએમ છે ભજનલાલ શર્મા, રાજ્યપાલ છે કિશનરાવ હરિભાઉ કિશનરાવ બાગડે. લોકસભાની પચીસ, રાજ્યસભાની દસ, વિધાનસભાની બસો. રાજ્યસભાની વિધાનસભાની ધર્માંતરણ રાજસ્થાનની વિધાનસભામાં ધર્માંતરણ વિરોધી બિલ બે હજાર પચીસ પસાર થયો છે. રાજસ્થાનમાં એનજીઓ એજ્યુકેટ ગર્લ્સની બે હજાર પચીસમાં રેમન પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. રાજસ્થાનના જેસલમેરમાં ભારતમાં પ્રથમ ફાઇટોસોર જીવાશ્મો મળ્યા છે. કેન્દ્ર સરકારે કોટ કોટા બુંદીમાં પંદરસો સાત કરોડ રૂપિયાના ખર્ચથી ગ્રીનફિલ્ડ હવાઈ અડ્ડાની વિકાસની મંજૂરી આપી છે. તો પ્રશ્ન એક તમારા માટે છે, વર્ષ બે હજાર સત્યાવીસમાં એસસીઓ શિખર સંમેલનની મેજબાની કયો દેશ કરશે? ભારતની ભારતને રાજસ્થાનના પાંચસો મેગાવોટ સૌર ઉર્જા સંયંત્ર શરૂ કરવામાં આવ્યું છે. જયપુરમાં ડ્રોન કૃત્રિમ બુદ્ધિમત્તાથી સુસજ્જિત ક્લાઉડ સીડિંગ તકનીકનો ઉપયોગ કરીને કૃત્રિમ વરસાદ કરવામાં આવી છે. પ્રશ્ન ચાર, હાલમાં કોને અંદમાન દ્વીપ સમૂહની પાસે પ્રથમ પ્રાકૃતિક ગેસ શોધની સૂચના આપી છે? તો ઓઇલ ઇન્ડિયા લિમિટેડ, બરોબર. તો ઓઆઈએલ, ઓલ ઇન્ડિયા લિમિટેડ, બરોબર, ફૂલ ફોર્મ છે ઓઆઈએલ. પ્રશ્ન પાંચ, હાલમાં હાલમાં મુખ્ય ન્યાયાધીશની બી આર ગવઈને બીજા રાષ્ટ્રીય મધ્યસ્થતાની સંમેલનનું ઉદ્ઘાટન ક્યાં થયો છે? તો ભુવનેશ્વર. પ્રશ્ન છ, હાલમાં ફીફા વિશ્વકપ બે હજાર છવ્વીસમાં શુભકરનો અનાવરણ ક્યાં કરવામાં આવ્યો આવ્યો જેનું આયોજન ક્યાં કરવામાં આવ્યું આવ્યું છે? તો યુએસ, કેનેડા અને મેક્સિકો, આ બધા ત્રણ દેશોની અંદર. પ્રશ્ન સાત, હાલમાં કોણ બીસીસીઆઈના વરિષ્ઠ ચયન સમિતિમાં સામેલ થયા છે? હાલમાં કોણ બીસીસીઆઈના વરિષ્ઠ ચયન સમિતિમાં સામેલ થયા છે? તો આરપી સિંહ અને પ્રજ્ઞાન ઓઝા, બંને પૂર્વ ક્રિકેટર છે. પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યના ગોકુળ જળાશય અને ઉદયપુર ઝીલને રામસર વેટલેન્ડના રૂપમાં વેટલેન્ડના રૂપમાં નામિત કરવામાં આવી છે? તો બિહાર. તો ભારતમાં રામસરની સંખ્યા એકાણું પ્લસ બે વધી એટલે ત્રાણું થઈ છે. બી કેપિટલ પટના છે, સીએમ છે નીતિશ કુમાર છે, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનો ત્રીજો રાજ્ય બિહાર બન્યો છે અને રાજસ્થાન ટોપ પર છે, મહારાષ્ટ્ર બીજા પર છે અને બિહાર ત્રીજા પર છે.
વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. ન્યાયમૂર્તિ પીબી ભજંત્રી પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ રૂપમાં શપથ લીધા છે. બિહારના મુખ્યમંત્રી બેરોજગાર સ્નાતકો માટે એક હજાર રૂપિયાની માનસિક સહાયની ઘોષણા કરી છે. મરિયમ ફાતિમાને બિહારની પ્રથમ મહિલા ફિડે માસ્ટર બની છે. કૃષિ નિર્યાતના વધારવા માટે અપેડાએ બિહારમાં પ્રથમ કાર્યાલય ખોલવામાં આવશે. બિહારના નાલંદા જિલ્લામાં જહાંગીર રોયલ ભૂટાન બૌદ્ધ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન થયું છે. બિહારના કેબિનેટ મહિલાઓની નોકરીઓ માટે મહિલા રોજગાર યોજનાની મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી એમાં પંચોતેર લાખ મહિલાઓને એક દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી છે રોજગારી માટે. પ્રધાનમંત્રી મોદીને બિહાર ઓટા સિમરિયા ગંગા પુલનું ઉદ્ઘાટન થયું છે. જસ્ટિસ નાગેશ્વર રાવને બિહાર ક્રિકેટ એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન નવ, હાલમાં કોને ટાટા મોટર્સના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે? તો શૈલેષ ચંદ્રા. તો નિયુક્તિ વિશે વાત કરી લઈએ તો પ્રશ્ન પહેલો. બીજો, ભારતીય ક્રિકેટ ટીમની નવી ટાઇટલ સ્પોન્સર કોણ બની છે? કોમેન્ટમાં જવાબ આપજો. ગીતાવાણી રાયસમને એનઆઈએસપીઆર નિદેશકનો પદભાર સંભાળ્યો. હીરો મોટોકોર્પના હર્ષવર્ધન ચિતલેને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા. ભૂપેન્દ્ર ગુપ્તાને એનએચપીસીના સીએમડીના રૂપ નિયુક્ત કરવામાં આવે છે. લેહ પારુલ ગઢવાલને ભારતીય સેના આયુધ કોરના કમિશનર કરવામાં આવ્યા છે. પિયુષ ગોયલને ખનન મંત્રાલયનો સચિવનો પદભાર સંભાળ્યો. દીપકલ મહેતા યુએઈમાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે. ટીસીએ કલ્યાણીને મહાલેખા નિયંત્રકનો પદભાર સંભાળ્યો. સંજીવ કુરાટિયા આઈએએફ રખરખાવના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. પ્રશ્ન દસ, હાલમાં કોને બે હજાર સત્યાવીસથી ભારતમાં એટોર્ની જનરલના રૂપમાં ફરીથી નિયુક્ત કરવામાં આવ્યા? તો આર વેંકટરમણી. પ્રશ્ન અગિયાર, હાલમાં ગલેપ ગ્લોબલ સિટી રિપોર્ટ બે હજાર પચીસમાં કોણ ટોપ પર છે? તો સિંગાપુર. એકસો ચુમ્માળીસ દેશોમાંથી સિંગાપુર ટોપ પર છે. સિંગાપુર ટોપ પર, બીજા પર તાજિકિસ્તાન છે, ત્રણ પર ચીન ચીન છે, ચાર પર ઓમાન છે. સિંગાપુરનું કેપિટલ છે કે સિંગાપુર સિટી, કરન્સી છે સિંગાપુરિયન ડોલર, રાષ્ટ્રપતિ છે થર્મન શનમુગરત્નમ, પીએમ છે લોરેન્સ વોંગ. સિમબેક્સ ભારત અને સિંગાપુર વચ્ચે અભ્યાસ થાય છે. આઈએનએસ નિરસ્તાર સિંગાપુરમાં અભ્યાસમાં પેસેફિક રીચ બે હજાર પચીસ સામેલ થયું છે. સિંગાપુર વૈશ્વિક શાંતિ સૂચકાંક બે હજાર પચીસમાં એશિયાનો સૌથી સુરક્ષિત દેશ ઘોષિત કરવામાં આવ્યો છે. ગ્લોબલ એઆઈ સિટી ઇન્ડેક્સ બે હજાર પચીસમાં સિંગાપુર ટોપ પર છે. ભારત સિટાર ભારતની સિંગાપુર સંયુક્ત સૈન્ય અભ્યાસ બોલ્ડ કુરુક્ષેત્ર જોધપુરમાં થયો છે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં સિંગાપુર ટોપ પર રહ્યો. ભારત સિત્તોતેરમાં ક્રમ પર છે અને ચોવીસમાં ભારત પંચ્યાસીમાં ક્રમ પર હતું. ભારત અને સિંગાપુરના વચ્ચે દ્વિપક્ષીય અભ્યાસ સિમ્બેક્સનો બત્રીસમો સંસ્કરણ થયો. સીડીએસ જનરલ અનિલ ચૌહાણને સિંગાપુરના શાંગ્રીલા સંવાદની બાવીમો સંસ્કરણ ભાગ ભાગ લીધો. પ્રશ્ન ત્રણ, રોશ હસના ઉત્સવ કયા દેશમાં મનાવવામાં આવ્યો છે? બરોબર. પ્રશ્ન બાર, હાલમાં કોને Business Line Change Maker of the યરનો પુરસ્કાર જીત્યો? તો ડીઆરડીઓ. ડીઆરડીઓની સ્થાપના ઓગણીસ અઠ્ઠાવનમાં, હેડક્વાર્ટર ન્યૂ દિલ્હી, સમીર વી કામત ચેરમેન છે તેના. પ્રશ્ન તેર, હાલમાં ભારતના કયા પ્રથમ એકીકૃત ઓન્કોલોજી ઓન્કોલોજી અનુસંધાન અને દેખરેખ કેન્દ્રનું ઉદ્ઘાટન થયો છે? તો ગોવા. ગોવાનું કેપિટલ છે પણજી. પીએમ છે પ્રમોદ સાવંત. રાજ્યપાલ છે પુષ્પાવતી અશોક ચંદ્ર ગજપતિ રાજુ. લોકસભા બે, રાજ્યસભાની એક, વિધાનસભાની ચાલીસ. ડૉક્ટર સલીમ અલી અલી પક્ષી ગોવામાં આવેલો છે. સલીમ અલી નેશનલ પાર્ક આવેલો છે જમ્મુ કાશ્મીરમાં. મહાવીર ભગવાન મહાવીર ભગવાન મહાવીર નેશનલ પાર્ક આવેલો છે ગોવામાં. ગોવાની સ્થાપના ત્રીસ મે થઈ હતી. ગોવા મુક્તિ દિવસ ઓગણીસ ડિસેમ્બરે મનાવવામાં આવે છે. ઓગણત્રીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠમાં ગોવા પોર્તુગાલથી મુક્ત થયેલું હોવાથી મુક્તિ દિવસ ઓગણીસ ડિસેમ્બરે મનાવવામાં આવે છે. અને ખાસ કરીને ગોવા વૈશ્વિક આઉટરીચ સાથે ઐતિહાસિક દસમો આયુર્વેદ દિવસની મેજબાની કરશે. ગોવા મંડોવી નદી પર રોરો ફેરી સેવા શરૂ થઈ છે. ગોવાની ફેની ટેગને દારૂ જે ટેગ મળ્યો છે. ફેની એટલે દારૂનું નામ છે. પૂર્વ રાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ગોવાના રાજભવનના આચાર્ય ચરક અને ઋષિ સુશ્રુતની મૂર્તિઓનું ઉદ્ઘાટન થશે. ગોવાને ઉલ્લાસનો સાક્ષર કાર્યક્રમ હેઠળ સો ટકા સાક્ષર ઘોષિત કરવામાં આવ્યું છે. મિઝોરમ ટોપ પર છે, ગોવા બે પર છે, ત્રિપુરા ત્રણ પર છે. ગોવામાં ધ્રુવીય ભવન અને સાગર ભવન કેન્દ્રનું ઉદ્ઘાટન થયું. ગોવા સરકારે ઉત્તર પ્રદેશમાં અગ્નિશમન વિભાગને સન્માનિત કરવામાં આવેલો છે. પ્રશ્ન ચાર, અબુ કરકલ યોજના કયા રાજ્યમાં શરૂ થઈ છે? કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા રાજ્યના ઠંડા રેગિસ્તાન યુનેસ્કો બાયોસ્ફિયર રિઝર્વ સામેલ થયો છે? તો હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશનું કેપિટલ છે શિમલા. સીએમ છે સુખવિન્દરસિંહ સુખુ, રાજ્યપાલ છે શિવપ્રતાપ શુક્લા. લોકસભાની ચાર, રાજ્યસભાની ત્રણ અને વિધાનસભાની અડસઠ. સફરજનમાં ટોપ છે. ચેરી ઉત્પાદનનું ટોપ રાજ્ય છે હિમાચલ પ્રદેશ. નવ્વાણું પોઈન્ટ ત્રણ ટકા સાક્ષરતા સાથે પૂર્ણ સાક્ષર ઘોષિત થયો છે. ભારતીય સેના દ્વારા આયોજિત એક ડ્રોન પ્રતિયોગિતાની ડ્રોન સૂર્ય ડ્રોના નોર્થની બે હજાર પચીસ હિમાચલ પ્રદેશ આયોજિત થઈ છે. હિમાચલ પ્રદેશ જમીનની નોંધણી માટે my deed N G D R S pilot પ્રોજેક્ટની શરૂ કરવામાં આવ્યો. ચહેરા સ્કેન કરીને રાશન વિતરણ કરવાવાળો પ્રથમ રાજ્ય હિમાચલ પ્રદેશ બન્યો. હિમાચલ પ્રદેશ ને રાજા ખાસ ગામને પ્રથમ સૌર મોડલ ગામ ઘોષિત કરવામાં આવ્યું. હિમાચલ પ્રદેશને રાજીવ ગાંધી વન સમૃદ્ધિની યોજના શરૂ કરી. હિમાચલ પ્રદેશ પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલ વિદ્યાર્થીઓને સ્ટીલની બોટલ આપશે. છ લાખ બોલ સ્ટીલ બોટલનું વિતરણ કરવામાં આવશે. પ્રશ્ન પંદર, હાલમાં બીસીસીઆઈને એશિયાના કપમાં પ્રશ્ન પંદર, બીસીસીઆઈને એશિયા કપમાં ચેમ્પિયનશીપ ચેમ્પિયન ભારત માં કેટલા કરોડ રૂપિયાના પુરસ્કારની ઘોષણા કરી? તો એકવીસ. પ્રશ્ન હવે તમને પૂછેલો કાલે, હાલમાં એશિયાના પ્રમુખ સાહિત્યિક ઉત્સવ ઉન્મેષનો ત્રીજો સંસ્કરણ ક્યાં આયોજિત થયો છે? તો પટના. હવે પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કોને બીસીસીઆઈના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા છે? તો સુધાંશુ એ સુધાંશુ વત્સ, બી એસ સુબ્રમણ્યેશ્વર, ત્રીજું મિથુન મનહાસ અને ડી ભવનજી બોકરવાડિયા. આ કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન એક, ધર્મધર ચક્રવર્તીની ઉપાધિ કયા પ્રધાનમંત્રીને મળી હતી? તો નરેન્દ્ર મોદી. પ્રશ્ન બે, કાલે પૂછેલા પ્રશ્નોનો જવાબ. હાલમાં પ્રથમ એસ્ટ્રો એસ્ટ્રો ટુરિઝમ ક્યાં ફેસ્ટિવલ કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો? તો લદ્દાખમાં. પ્રશ્ન ત્રણ, કઈ એરવેઝને બે હજાર પચીસમાં સ્કાય ટ્રેક્સ એવોર્ડ એવોર્ડ્સ દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ મળ્યો છે? કતર. ત્રણ. પ્રશ્ન ચાર, ભારતની ઈરાનમાંથી આવેલા નાગરિકોને નીકળવા માટે કયો ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે? ઓપરેશન સિંધુ. પ્રશ્ન પાંચ, હાલમાં પ્રધાનમંત્રી મોદીને ઘાના દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો, તેનું નામ જણાવો. તો Order of the Star of Ghana. પ્રશ્ન છ, હાલમાં કઈ એરવેઝને દુનિયાની સુરક્ષિત એરલાઇન છે? તો એર ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન સાત, હાલમાં ભારતની નૌસેનાની પ્રથમ મહિલા ફાઇટર કોણ બની છે? આસ્થા પુનિયા. પ્રશ્ન આઠ, હાલમાં ડુંગળી કેળાના ઉત્પાદનમાં ટોપ રાજ્ય કયો છે? તો મહારાષ્ટ્ર. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.